ગુજરાત રાજ્યના વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ તેમના લાંબા સમયથી પડતર માંગણીઓને સરકાર દ્વારા ઉકેલ ન લાવવામાં આવતા એક નવેમ્બર બે હજાર પચીસથી અનાજ વિતરણ પ્રક્રિયાથી સંપૂર્ણપણે અળગા રહેવાની જાહેરાત કરી છે. ઝઘડિયા તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આ અંગેનું આવેદનપત્ર સત્તાવાળાઓને સુપ્રત કરવામાં આવ્યું હતું. રાજ્યના બંને મુખ્ય સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shops and Kerosene Licence Holder એસોસિએશને સંયુક્ત રીતે નિર્ણય લીધો છે કે જો માંગણીઓનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો તેઓ નવેમ્બર બે હજાર પચીસ માસના જથ્થાના ચલન નહીં ભરે અને વિતરણ પ્રક્રિયા બંધ રાખશે. સંચાલકોની મુખ્ય પડતર માંગણીઓ. ફેર પ્રાઇસ શોપ સંચાલકોએ ગુજરાત સરકાર સમક્ષ રજૂ કરેલ મુખ્ય માંગણીઓ નીચે મુજબ હતી. કમિશન દરમાં વધારો. સંચાલકોના કમિશન દરમાં તાત્કાલિક વધારો કરવામાં આવે. ઈ પ્રોફાઇલ તકેદારી સહાયકનો ઉમેરો કરવામાં આવે. સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ જનરેટ કરવામાં આવે. સમિતિના સભ્યોને એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવો. સમયસર કમિશનની ચૂકવણી સુનિશ્ચિત કરવી. ટેકનિકલ અને વહીવટી પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવું. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, વારંવારની રજૂઆતો છતાં સંતોષકારક પ્રતિભાવ ન મળતા ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરવાની ફરજ પડી છે. આ આંદોલનને કારણે રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકોને નવેમ્બર મહિનામાં અનાજ મેળવવામાં ભારે મુશ્કેલી પડી શકે છે.
રાજ્ય એફપીએસ દ્વારા બંને યુનિયનના પ્રમુખ શ્રી પ્રહલાદ સાહેબ મોદી સાહેબ ને બીજા યુનિયનના પ્રમુખ રાજભા દ્વારા અસહકાર આંદોલન, ગુજરાત વ્યાપી અસહકાર આંદોલનની શરૂઆત થઈ જઈ રહી છે. પહેલી નવેમ્બર બે હજાર પચીસથી આ આંદોલનની શરૂઆત થાય છે. એના ભાગરૂપે ભરૂચ જિલ્લો અને ઝઘડિયા તાલુકો આ અસહકાર આંદોલનમાં જોડાવા માટે આવેદનપત્ર લઈને આપ સાહેબ પાસે આવ્યા હતા અને આ અસહકાર આંદોલન પહેલી તારીખથી અમારું ચાલુ થશે. અમારી મુખ્ય માંગણીઓ છે ત્રણસો રૂપિયા ક્વિન્ટલ દીઠ કમિશન વધવું જોઈએ, જે ચાર વર્ષથી છેલ્લા વધ્યું નથી. ઓછામાં ઓછું મિનિમમ નાની દુકાનો માટેનું ત્રીસ હજાર રૂપિયા આપણે માસિક વેતન થાય. અમારા સહયોગીનો એક થંબ ઇમ્પ્રેશન અમારા સાથે હોવી જોઈએ, કાં તો પછી ઓટીપીની સિસ્ટમ હોવી જોઈએ, જેનાથી અમારે દુકાનદાર બીમાર પડે ક્યાં તો બહાર જવાનું થાય તો બીજો સહાયક એ થંબ ઇમ્પ્રેશનથી દુકાન ચલાવી શકે. અને પાંચમી માંગ છે અમારી કે તકેદારી સમિતિની અંદર આઠ જણના સભ્ય થંબ ઇમ્પ્રેશનથી માલ ઉતારવો. જો સરકારની અંદર જીપીએસથી જો ટેમ્પો નીકળતો હોય ગોડાઉનથી દુકાન સુધી, દરેક અધિકારી જોઈ શકતા હોય, તે જગ્યા પર ઉતારવા માટે આઠ સભ્યને અમે કઈ રીતે ઊભા રાખીએ? શિક્ષક છે, સરપંચ છે, એ અશક્ય છે અને એ જીઆર નાબૂદ થવો જોઈએ. એ અમારી મુખ્યત્વે પાંચ માંગણીઓ છે જે, અને બીજા અઢાર મુદ્દા છે અલગ અલગ, તે પણ અંદર છે જ દર્શાવેલા. આ લડત જ્યાં સુધી અમારા રાજ્યવ્યાપી એસોસિએશન જ્યાં સુધી એલાન ના કરે પૂર્ણતાનો, ત્યાં સુધી અમારી લડત અમારા સહયોગી અસહકાર આંદોલનમાં અમે જોડાશું. આ અમારો દુકાનદારોનો પહેલી તારીખથી વિતરણથી અમે અળગા રહીશું.